હોરી ખેલે રઘુબીરા અવધ में, હોરી ખેલે રઘુબીરા.
હોરી ખેલે રઘુવીરા અવધ में, હોરી ખેલે રઘુવીરા.
અરે હોરી ખેલે રઘુબીરા અવધ में, હોરી ખેલે રઘુબીરા.
હોરી ખેલે રઘુવીરા અવધ में, હોરી ખેલે રઘુવીરા.
રોજબરોજની જિંદગીમાં સમાચારોના રંગોથી દર્શકોને રંગતા પત્રકારો આજે હોળીના તહેવાર નિમિત્તે રંગોથી હોળી રમીને હોળીની એકબીજાને શુભકામના પાઠવી હતી. આજે સૌરાષ્ટ્ર સહિત ગુજરાત તેમજ ભારતભરમાં હોળી પર્વની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. હોળીના તહેવારમાં એકબીજા રંગ જેમ એકબીજામાં ભળી જાય છે, તેમ સમાજમાં જ્ઞાતિ, જાતિ અને ધર્મના વાડાઓ તોડી એકબીજાઓ ભળી જાય તેવો સંદેશો જેતપુરમાં પત્રકારોએ પાઠવ્યો હતો. તો આજે હોળી ધૂળેટીના પર્વે તમામ દર્શકોને હાર્દિક શુભકામનાઓ.